હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું આજના આપણા minivlogમાં. તો ગાઈઝ, હવે આપણે આવી ગયા છીએ મોલમાં અને આજે આ કેવલબેન.
ઊભો કેમેરો, ઊભો કેમેરો, ઊભો.
હા, એ આ છે શોર્ટ્સ. તો આપણે છે ઓલમોસ્ટ આ ભાગનો ભાગ લઈ કેવલબેન છે, એનો સ્પેશિયલ છે એ ભાગ લેવા આવી છે.
160.
ઈ નહીં.
આમ અહીંયા છે. આમ હું તમને મસ્ત મસ્ત ઓફર બતાવું.
ન કઈ કે લાઈવ ખવાય એવું નથી નાસ્તામાં.
અહીંયા.
લાઈવ લાઈવ નાસ્તા ખવાય.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે મેગી સેક્શનમાં અને મને તો આ મેગી કરતાં છે યપ્પી છે બહુ જ ભાવે છે, મસ્ત.
તે દિવસે અકવડું સારા હતા કે ચાઉમીન?
તો આપણે લઈ લીધી છે આપણી યપ્પી 1 એન્ડ 2 મારી અને આવી ગયું છે આપણે હક્કા નૂડલ્સ. You તો મમ્મી આવી ગયા છે આપણે આ બધી સેક્શનમાં. અહીંયા આવી ગઈ છે આ બધી અમૂલની આઈટમ. તો આ કેવલબેન છે એ આપણું બિલિંગ કરાવે છે. હજી લેતો લાગે એ તો. તો બહાર છે કેવા સરસ મજાના છે પોપકોર્ન મળે છે ને આપણે આવી ગયા છે સ્પેશિયલી પોપકોર્ન ખાવા માટે. અને ગઈ એટલા મસ્ત ટેસ્ટી હોય છે ને. અને આ હું થોડોક મારો શું કહેવાય પોઝ લેતી હતી. અને ચાલો, આપણા પોપકોર્ન છે આવી ગયા છે. અને ત્યાર પછી આપણે આવી ગયા છે આપણી ફેવરિટ પાણીપુરી ખાવા માટે. અને આ જો અમે બધાએ છે એ સરસ મજાની છે પાણીપુરી ખાધી ને એટલી મજા આવીને ગઈ પાણીપુરી ખાવાની.
જો હવે તમે અહીંયા બનાવશું 20 રૂપિયાની હાથ તમને તારે કાંઈ નહીં આપણે.
તો બસ આજનો વિડીયો છે આપણે બહુ નાનો એવો બનાવ્યો છે અને કેવો લાગ્યો મારો વિડીયો એ જોઈને મને કહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. ચાલો, આપણી પાણીપુરી આવી ગઈ છે ગાઈસ, મસ્ત. એ ગયું પાણી આપો મને હાજમા હાજમા.
હાલો, લઈ લો ને બેન તમે.